કાલ એકવીસ તારીખનું એલાન છે ભારત બંધનું, કે દલિતો ને આદિવાસીઓની અનામતને જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે, તો એ આદેશને અમે સહન નહીં કરી લઈએ, કેમ કે જે અમારી ઉપર અન્યાય કર્યો છે સુપ્રીમ કોર્ટે દલિત સમાજ અને આદિવાસી સમાજ ઉપર. તો હું બધાને વિનંતી કરું છું કે કાલે એકવીસ તારીખે બધા જોડાજો અને શાંતિપૂર્વક આપણે ભારત બંધનું એલાન જે કાયદાની મર્યાદામાં રહી અને આપણે પાલન કરવાનું છે. કાયદામાં જોગવાઈ જે છે આપેલી એના મર્યાદામાં રહીને જ આપણે પાલન કરવાનું છે. અને જે ભારત બંધનું એલાન છે એમાં સૌ લોકો જોડાજો અને અમારા બધાને સમાજ, બધા સમાજને
વિનંતી કરી.
વિનંતી કરીએ છીએ કે ભાઈ આમાં સાથ સહકાર આપજો. કાલે એકવીસ તારીખનું જે ભારત બંધનું એલાન છે એમાં. જય ભીમ.